નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે સવારમાં નીકળ્યા, થોડુંક મોડું થઈ ગયું, અત્યારે 10:30 10:45 વાગી ગયા છે. અને આ મેંગણી ગામ છે અને આપણે જો આ પાછળ ભેંસ બાંધીને એને આપણે 3-4 મહિના જેવું થયું. 4 મહિના પહેલાં બીજદાન કર્યું હતું. તો આજે આપણે એને ચેક કરવાની છે, શું ખાલી છે કે ગાભણ. આની પહેલાં 3 વખત ઉથલા મારી ગઈ હતી અને એક વખત પાડે ફેરી હતી તોય ઉથલો મારી ગઈ હતી. પછી આપણે બીજદાન કર્યું હતું અને આ વખતે પછી આવી નથી, એટલે જોવાનું છે ગાભણ છે કે શું છે. તો હાલો ચેક કરી. કેટલી વાર ઉથલા માર્યા હતા હારું?
એક જ વાર.
પાડે ફેરી હતી કે બીજદાન કર્યું હતું?
તમે
એ તો એને પહેલા કોણ કરી ગયું?
રાહુલ ને લગભગ.
આવે ને 4 મહિના છે ને? કેટલા મહિના છે? આ મારતી નહીં પાછળ ત્યાં શિંગડા તો બહુ ખરે ઓલા હણકાની જેવા.
ના ના ના, નહીં મારે.
4 મહિના પૂરા થઈ ગયા કે કઈ માથે થયું કે કઈ તારીખ યાદ છે? કેટલી?
8 10.
8-10 ને?
8 10 24.
તો મિત્રો આપણે ખલેલાને ચેક કરી લીધું છે અને બીજદાન કર્યું હતું ને 4 મહિના જેવું થયું અને રેડી ગાભણ જ છે, ગાભણ જ છે થોડી. જો પશુપાલક મિત્રો, આપણે તમે જોયું, આપણે સવારમાં એક ભેંસને ચેક કરી અને અત્યારે જો સાંજના 6 વાગવા આવ્યા છે અને જો આ જુવાને ભેગો છે મારે, એટલે હાલો હવે એક ભેંસને બીજદાન કરવાનું છે, તો ભેંસને બીજદાન કરી. તમે મારી પાછળ જો ભેંસ બાંધે, આપણે બીજદાન કરવાનું છે અને સવારની હીટમાં આવી, સવારની જ આવી છે ને, સવારની હીટમાં આવી છે ને ઝડપટા એ કમ્પ્લીટ ફૂલ નાખે છે, એટલે કંઈ ચેક કરવા પણ છે નહીં, કમ્પ્લીટ આર જ છે.
હા હા.
તો હાલો બીજદાન કરી.
હમ.
જો મિત્રો ડોઝ કમ્પ્લીટ થઈ ગયો, હાલો બીજદાન કરી નાખે. પૂછડું પકડો. હાલો રિસ્ક એટલે આવે છે ઘણી જગ્યાએ મૂકી છે, પાડા જ બહુ આવતા હોય ને ઘણી પાડીનું એનું 90% પાડી જ એમાં આવે, એટલે પાડી જ આવે.
હમ.
પણ એનો છે ને એને આ જે ડોઝ મૂકીને ને એ ડોઝમાં શું ને એને ટકાવારી હાવ ઓછી હોય. ટૂંકમાં એનું મોર્ટાલિટી છે ને ફેરવવાની તો હાવ ઓછી.
ટૂંકી બાંધી છે,
ના હાલ,
ટૂંકી બાંધ હો.
હા હાલ ચાલશે ભલે ને.
હે
હા હા, એટલે મારા વિડીયો નથી બનતા, મેં કારણ કે ઓછા બને કે નવરાય ન હોય.
બા ભયડો પકડી રાખ તો આ બાજુ સાંથી પકડ.
આગળ ખંજવાળો ને લોકી હાલ ખંજવાળા.
પગની ધમ સેફટી હો.
મારો જરીક માર. હવે કદાચ જોજો ઠેકડામાં તમને લગાડે ને. વરાન નક્કી ન હોય એવું.
વહી જાય.
બસ બસ બસ. નતો ને એવું.
બધી અસર હાસી તો બહુ પછી દેખાણી છે ને સવારમાં કદાચ એ છે થોડાક યાર. એવું લાગે છે અત્યારે જ એવું લાગે છે બે ડોઝ મેકવાનો હોય તો મેકી દો હાટે.
બીજાનું તો એકલા જ થઈ ગયું બરોબર. આરે તો છે વધારે બરોબર. જો મિત્રો, તમે જોયું, વ્યવસ્થિત કમ્પ્લીટ ભેંસ ઊભી રહીને આપણે બીજદાન કરી નાખ્યું હે. હાલો છોડ નાખો પગ.